એ મોટા, કેવો તડકો પડે છે અને આ ગરમી કેવી છે.
હા. હા.
એક કામ કરીને આપણે ક્યાંક ફરવા જાય.
હા. હા હા, ઈ કરવા જેવું છે લે.
Amazing!
પણ ક્યાં જાવું?
વિચારને ક્યાંક.
એટલે આ જો, આપડા ગરમી બહુ પડે છે ને, તો આપણે હે ને કુલ્લુ મનાલી જઈ.
પણ તારી વાત સાચી, પણ આમ જો હવે તો મોડું બહુ થઈ ગયું છે અને દૂરે બહુ થાય, એટલે કામ કરને કાંઈક બીજું વિચાર.
તો પછી એ હા જો, ઓલો આગ્રાના તાજમહેલ જોવા જાય.
પણ મોટા, અત્યારે તો વેકેશનનો ટાઈમ છે, એટલે ત્યાં ટ્રાફિક બહુ હોય છે, એટલે ન્યાય નહીં મારો ભાઈ, ક્યાંક બીજે વિચાર હજી.
હા. હા. તો પછી હા, દીવ જાય.
बेटा, मन में लड्डू फूटा।
મોટા, ન્યા નહીં,
કેમ?
ન્યા મારા બાપા મને નહીં જવા દ્યો. ન્યાય નહીં, ક્યાંક બીજે ગોઠાય.
અલે લે, તારા બાપાએ તો કઈ હો. તો પછી આ જો, ગુજરાતનો આ દરિયા કિનારે જાય, આખો દરિયા કિનારો લઈ લે.
એમ નહીં મોટા, તને એવું નથી લાગતું કે આખો દરિયા કિનારાનો રૂટ છે એ થોડોક લાંબો પડી જાય?
હા. લાંબો તો પડે. તો પછી કે હા જો, આપણે હમણાં ઓલું Rajkot વાળું નવું નથી બન્યું અટલ સરોવર, ન્યા જાય.
પણ એક મિનિટ, એટલે ન્યા તો હમણાં બધા કહે છે કે 2-3 દિવસથી ઓલો લાઇટ એન્ડ સાઉન્ડ શો રહ્યો ને એ બંધ છે.
શું? હમ. હાલે લે, મરે એટલે આવ. તો પછી એક કામ કર, એ મોટા, એક કામ કરી, સામે ઓલી દુકાન રહી ને સોળાની, ત્યાં મસ્ત ઠંડી ઠંડી છાસ સોળા પીતા આવી. આઘું નહીં.
પરફેક્ટ, એના જેવું એકય નહીં.
હા,
હાલ હાલ તો
હાલો હાલો.
ફોન આવ્યો, 2 મિનિટ બેસ, હવે બોલતો નહીં, તારા ભાભીનો ફોન છે, હું વાત કર લઉં.
એ હાલો.
હો.
હલો.
ક્યાં છો તમે? આમ તડકામાં નવરાઓ હારે રખડતા ઘર ભેગા થાવ, નહીં તો ઝાડા થઈ જાહે ને તો ઘરમાં નહીં ગરવા દઉં.
ના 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 ના, આવું જ છું હવે. હા હા.
હાંભળું ને?
હા, ફોન રાખ, હાલ આવું. હા.
હાંભળું ને?
હા, પણ હાલ મોટા, હું નીકળું હો હવે.
લા એ મોટા, આમ બે આપણે ઓલી છાસ સોડા પીવા નથી જાવું?
હવે તું મારો ભાઈ, તું એકલો પીતો હોય, મારે ઘરેથી ફોન આવી ગયો, મારે જવું પડશે.